બોર્ડની એક્ઝામની આજથી શરૂઆત થઈ ગઈ છે. હોલ ટિકિટ મળવાની વિદ્યાર્થીઓને નામ, વિષય, સહી સહિતની વિગતને ખરાઈ કરવી જોઈએ. 27 ફેબ્રુઆરીથી પરીક્ષાનો પ્રારંભ થશે. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, BB News ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડનું dhoran 10 અને 12ની પરીક્ષા આગામી 27 ફેબ્રુઆરીથી શરૂ થવાની છે, ત્યારે હવે વિદ્યાર્થીઓ બોર્ડની હોલ ટિકિટ મેળવી શકશે. વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ પરથી હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે અથવા તો સ્કૂલમાંથી પણ વિદ્યાર્થીઓ હોલ ટિકિટ મળી શકે છે. વિદ્યાર્થીઓને હોલ ટિકિટ મેળવીને તેમના વિષય, નામ, સહી સહિતની વિગત ચકાસવાની રહેશે. gujarat board દ્વારા હોલ ટિકિટ અંગે જાહેરાત કરવામાં આવી છે કે વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ મતલબ કે gseb.org પરથી પરીક્ષાની હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે. વિદ્યાર્થીઓ પોતાની જાતે જ હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે. આ ઉપરાંત દર વર્ષે સ્કૂલમાંથી પણ હોલ ટિકિટ આપવામાં આવે છે, વિદ્યાર્થીઓ ત્યાંથી પણ મેળવી શકે છે. હોલ ટિકિટ ડાઉનલોડ કર્યા બાદ સ્કૂલના આચાર્યના સહી સિક્કા કરાવવા જરૂરી છે. ત્યારબાદ તમામ સ્કૂલ દ્વારા હોલ ટિકિટ ડાઉનલોડ કરવાની શરૂઆત થઈ ચૂકેલી છે. હોલ ટિકિટ ડાઉનલોડ કર્યા બાદ સ્કૂલ દ્વારા આચાર્યના સહી સિક્કા કરાવવામાં આવશે. તમામ હોલ ટિકિટ પરથી સહી સિક્કા કર્યા બાદ વિદ્યાર્થીઓને હોલ ટિકિટ આપવામાં આવશે. આ હોલ ટિકિટને આધારે જ વિદ્યાર્થીઓને પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ કરવા દેવામાં આવશે. હોલ ટિકિટ લીધા બાદ શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ? વિદ્યાર્થીઓએ પોતાનું નામ, સરનામું અને પિતાનું નામ ચકાસવું જોઈએ. વિદ્યાર્થીઓએ પોતાના પસંદ કરેલા વિષયો ચકાસવા જોઈએ. વિદ્યાર્થીઓએ સ્કૂલનું નામ અને વિગત ચકાસવી જોઈએ. હોલ ટિકિટ ઉપર સ્કૂલના આચાર્યશ્રીના સહી સિક્કા છે એ ફરજિયાતપણે જોવું જોઈએ. હોલ ટિકિટની ઝેરોક્સ પણ કરાવીને રાખવી જોઈએ, જેથી વિદ્યાર્થીની રિયલ હોલ ટિકિટ જો ખોવાઈ જાય તો ઝેરોક્સનો ઉપયોગ કરી શકાય છે. હોલ ટિકિટમાં વધારાના કોઈ પણ લખાણ કરવું નહીં. હોલ ટિકિટની અંદર લેમિનેશન પણ કરાવવું નહીં. હોલ ટિકિટ ઉપર તમારો ફોટો છે કે નહીં એની અવશ્ય ખાતરી કરવી. વધુ વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.